બોલો ગણપતિ દેવની. ઓખાહરણ ભાગ સાત. ઓખા કહે સુણ સાહેલી, લાવ્ય કંથને વહેલી વહેલી. બાઈ તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુજ્ઞાતા. સતુરાને કહે ચિત્રલેખા બાઈ, આણિયાના ઉપાય કેવા? દૂર પંથ દ્વાર રામતી, કેમ જવાય મારી વતી? ત્યાં જઈ ન શકે રાય કે શખ, રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાવું જોજન સહસ્ત્ર ગયા, તારો કેમ આવે ભરથાર? નયણે નીરની ધારા વહે છે, કરજોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી ન શકે ખોટી. સહિયરને સહિયર વાલી છે, મેં જમણા હાથે ઘાલી છે. બાઈ આપણે બેઉ જણ સંગાથી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. વિધાત્રી તું દીનદયાળી, એમ કહી પગે લાગી બાળ. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પક્ષિણીની કીધી. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકા જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી, નથી લાડવો ખાવો. અગિયાર સહસ્ત્ર જોજન આ જાવું હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને જાણતા તો નવ પડે ને જેમ તેમ વહેલી થાને. લાવ્ય મારા કંથને તું ખોટી થાય છે શાને? જાતી વેળા ઓખા કહે છે, મારો વર તો રૂડો, કર્મે મળ્યા છે કુંવારા, માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજે ધીર, સપનામાં પરણી ગયો મારો માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણી રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી, તું એ શું બોલી વાત? તું જ સ્વપ્નમાં પરણી ગયો, મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જાય. ગોમતીના મર્દન કર્યું જે વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદમુનિ સંભાર્યા, તત્ક્ષણ આવ્યા ધાય. કહરે મુજને કેમ સંભાર્યો ચિત્રલેખા બાઈ? બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સેજે વરી ગયો વિહવળ થયું છે મન. ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાર્યા કરવા મારી સહાય. નારદ કહે છે, ઓરે બાઈ એમાં તે શું કામ? એક તામસી વિદ્યા એવી ભણાવું, ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે, સાચું કહ્યું પણ છેતરવા જગદીશ, પેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા ન કરજો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી જીભે ઝબતી જાય. ચોસઠ કળામાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ઘોરણ પડ્યું, ઊંઘ્યા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં પેઠી, મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવ અને શામળિયો વટશે, યુદ્ધ જોવા જેવું થશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે, ચક્કરને દાડે જાય છે ફરવા, એક ઘડીવાર બેસને મુજ સાથે વાતો કરવા. તું ને હું ક્યાં મળીશું હું તું સાચી કહીને વાત, કોઈ દાડો મુજને સંભારે દ્વારકાના. ચક્કર મુખથી બોલ્યું, વળી મારું તે ધનભાગ્ય, તમારા દર્શનનો તો ક્યાં ક્યાંથી પામું લાભ? ભોળું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાંત લઈ. પેલી નારી નગરમાં પેઠી, ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણું રે ભવન, ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોઢિયા પ્રદ્યુમન. ત્યાંથી આઘેરી પરવરી જ્યાં મહારથી કેરો વીર, સોટ ઘાલીને પોઢિયો મહાધનુષધારી ધીર. હમણાં જ એને જો જગાડું મારી કેટ કકડાય. માથે હિંડોળો લઈને ઉલટ અંગન સમાય. જુગત અંબે જે જે જુગત અંબે કરતી તે જાય. હિંડોળો લઈ જાતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય. પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી શોણિતપુર મોજાર. તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું ને હું એ મારે જાઉં. તેણે તેનું કામ કર્યું ખોટી સિદ્ધને થાવ. નારદજી કહે છે ચક્કરને તું નીકળ્યું ચોકી કરવા. આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્કરને ઊઠી જોને તારું ગામ. કાલે પછી ચોરી થશે લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય. ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય. ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય. વા વાયને બારી ડોલે ખખડાટ બહુ થાય. ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી આય. ચિત્રલેખા ચાલે આવી મંદિર માળિયા માય. ભલે આવી ભલે આવી હું જગાડું ભરથાર રે. ઊંઘ્યા પિયુને જગાડીએ ભરનિંદ્રામાંથી ઉઠાડીએ. મનસંગાથે એવા બીજીએ બ્રહ્મહત્યા તો સિદ્ધ લીજીએ. ભરથાર પહેલાં ભામિની જે અન્ન રાંધીને ખાય. વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલાં ભામિની જે સુવે સજ્જા માય. આંધળી ચકરણ આંધળી ચાકરણ અવતરે પડે મારગ માય. ભરથાર જે કહ્યું ન માને આપ મતી જે નારી. એ અવતરે કોઈ બિલાડી માંજારી. ભરથારે ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નિજ કંથ. હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલે છે આપ. પિયુ પોઢિયા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ રે. સ્ત્રી ચરિત્ર સ્ત્રી ચરિત્ર અનેરડા હોય તેનો ન લહે લાભ. મર્મ સ્ત્રી સામને ભોગવે પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને હવે ન બોલીશ આ તું આડું. કહે તો મારા પિયુને પગ ચાપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થાય? એ મોટાનો કુંવર કહાવ કાંઈક હશે હથિયાર. ઓશીકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાય ઉપાડીને અળગી કીધી ઓખા ચાંપ માય ઓખા ચાપ પાય રે. મહાબળિયો તે જાગ્યો તેના બળનો ના પાર. હરુડ હાક મારી કીધા છે હોકાર રે. ધમક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે. આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સઘળા વૈષ્ણવજન રે. અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સંકીર્તન રે. ભજન નાદ કેરા સકરડા હોય તે હોય તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે. ડાકણી છો શાકિની છો કોણ છો બલાય રે. ચિત્રલેખા છે વીરા ખમ્મા ખમ્મા ખમાય રે. અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવનની વરડા દેખે. કોણ કારણ અમને લાવ્યા હો? ચિત્રલેખા બોલે શિર નામી તમને લાવી છું હું જાણી. ઓખાને કરો પટરાણી વર વરવાને અર્થે લાવ્યા હો. નારી ધન્ય દીસો છો કુંવારી કન્યા પરણું થાય અન્યાય કેમ પરણું હું અસુર નંદની હો. બાણાસુરની નગરીમાં ગડગડિયાનું નિશાન રે. એણે એ શબ્દો અનિરુદ્ધ જાગ્યા. જાગ્યા જાગ્યા જાદવરાય જુગતીથી દેખે રે. આ તો ન હોય અમારી નગરી રે. આ અસુરના માળિયા રે. અમારું ન હોય ગામ રે. ન હોય કનકની દ્વારકા રે. ન હોય અમારી વાડી રે. અમે રમતા દાડી રે. ન હોય ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે. અહીંયા નાદ ઘણા વાગે રણતુર ઘણેરા ગાજે રે. ન હોય ન હોય શંખ શબ્દ સોહામણો રે. મને કોઈ રાંડ લાવી રે. મારી દ્વારકાને છોડાવી રે. કઈ ભૂમિમાં રે મુજને ભોળવ રે. આ ઊંચા ઊંચા માળ રે. લોઢે જડ્યા કમાડ રે. રત્નાગર છે નથી ગાજતો રે. ચિત્રલેખા બોલી વળતી રે. તમે જોઈને દેજો ગાળ રે. આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત મૂછે હાથ ઘાલી રે. જાણી જોઈને જાત ગળીમાં કેમ બોળીએ રે.
મારો વડવો જગજીવનરાય પ્રદ્યુમનરાયનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરે. ચિત્રલેખા બોલી વાતરે, ઢાંકી રાખો તમારી જાતરે. હમણાં વાતો કાઢીશ વઢવા તણી રે. શંખાસુરને મારી રે, સોળ હજાર લાવ્યા નારી રે. તમો સમજો મનમાં તારા બાપે એકે નથી પરણી રે. એને એકે લગ્ન નવ વર્યા રે, નવ પૂછ્યા કુળને પડ્યા રે. જાત ભાતના કોઈની પૂછી નહીં રે. તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે. મોં કાઢીને બોલે એવું છે નહીં રે. જેણે વાવ્યો વૃંદાવન વંશ તેણે માર્યો.